નમસ્તે દર્શક મિત્રો, Legal advice by Hema Shukla advocate જુનાગઢની મારી યુટ્યુબ ચેનલમાં આપણે ગિર જુનાગઢ ગિરનાર ખાતેના અંબાજી કાંડની સિરીઝ અત્યારે ચાલી રહી છે, એના નેક્સ્ટ એપિસોડમાં આપનું સ્વાગત છે. મિત્રો, એક વાત છે કે આપને કદાચ એમ થશે કે આ બધા વિડીયોઝ અને સબ્જેક્ટને લીગલ એડવાઇઝ સાથે નિસ્બત શું છે, તો સૌથી પહેલાં ક્લિયર કરી દઉં કે અત્યારના સાંપ્રત સમયમાં જે પ્રકારે સમાજ જે દિશામાં જઈ રહ્યો છે એમાં લીગલ જે આસ્પેક્ટ છે કે લીગલ જે જરૂરિયાત છે એ માત્ર ને માત્ર પાર્ટીશન સૂટ કે સર્વિસ મેટર કે એટલા પૂરતી જ મર્યાદિત નથી રહી, પણ ઘણા બધા ઇશ્યુઝ એવા નવા નવા ક્રિએટ થતા જાય છે કે જેમાં આપણા લીગલ નોલેજની અને લીગલ એપ્લિકેબિલિટીની બહુ જ જરૂર પડે છે અને એના અનુસંધાને જ આ બધા વિડીયોઝ થઈ રહ્યા છે. કારણ કે યુગ બદલાય, સમાજ બદલાય, સમાજ બદલાય એ રીતે કાયદાઓની જરૂરિયાત ઊભી થતી જાય છે. અમારા કાયદામાં એમ કહેવામાં આવેલું છે કે necessity is the mother of law, જરૂરિયાત એ કાયદાની માતા છે. એટલે જ્યારે જ્યારે જે જે વિષયની ને જે જે પહેલાંની જરૂર પડતી જાય એ રીતે આપણે કાયદાઓ ની અમલવારી અને સમજણ કેળવવી પડતી જતી હોય છે અને એને અનુસંધાને આ વિડીયો સિરીઝ આ સબ્જેક્ટ ઉપર કરવામાં આવી રહી છે. એટલું આપને એક કોમન મેન તરીકે આપને ઉઠેલા પ્રશ્નો અંગે જ થોડી ચોખવટ કરી લઉં. હવે પછી આપણે મિત્રો વિષયમાં આગળ જઈએ તો ગઈકાલે જુનાગઢમાં ભૂતનાથ મુકામે યોજાયેલી જે ભાગવત સપ્તાહજીની પૂર્ણાહુતિ થઈ અને એ પ્રસંગે એ પ્રસંગનો તક સાધીને જે સનાતન ધર્મ સભા યોજવામાં આવી હતી, એમાં આ આખા પ્રશ્ન અંગે જે કેટલીક રજૂઆતો ભાગવતજી અને આના સોગંદ ખાઈને કરવામાં આવેલી છે, તો એ અંગે થોડી ચોખવટ કરીએ તો પહેલી વાત તો એ કે આ જે સનાતન ધર્મનું આખું વિભાજન વગેરે કરવાની ફરિયાદો અને વાતો થઈ, તો એ વિભાજન કરવાની શરૂઆત ક્યાંથી થઈ, ક્યારથી થઈ? તો એ વિભાજનની શરૂઆત થઈ મિત્રો રાજકોટના હોસ્પિટલ કાંડથી. એટલે આ જે વિભાજન વિભાજનની બૂમો પાડનારા કે ફરિયાદ કરનારા છે એ હકીકતમાં વિભાજનનો પલીતો ચાંપનારા છે. કે આવી રીતે અર્ધે અડધી રાત્રે હોસ્પિટલમાં જોઈને એક બ્રેન ડેડ વ્યક્તિ કે એના શબનો અંગૂઠો જો લઈ લેવામાં ન આવ્યો હોત ને આટલી નીચ હરકત કરવામાં ન આવી હોત તો આ વિષયની કોઈ શરૂઆત જ થવાની નહોતી. બીજી વાત કે સ્વર્ગસ્થ મહંત શ્રી ના વારસનો દાવો કરનારા અને નાના પીરબાવા થઈને બેઠેલા જે સ્ટેજ ઉપર પણ ગઈકાલે હતા સનાતન ધર્મના સભામાં, તો એ લોકોએ વારસાઈ હકનો ક્લેમ તો કરેલો છે, પણ પોતાના પિતાતુલ્ય ગુરુ કે જેનો આવી રીતે હોસ્પિટલમાં બ્રેનડેડ હાલતમાં કે શબનો અંગૂઠો લેવામાં આવેલો છે એની સામે કોઈ વાંધો વિરોધ ક્યાંય નોંધાવેલો નથી. નથી હોસ્પિટલ સામે કોઈ ફરિયાદ કરી, નથી ડૉક્ટર સામે કોઈ ફરિયાદ કરી કે નથી કન્ઝ્યુમર કોર્ટમાં કોઈ ફરિયાદ કરી. એનો અર્થ એ કે એ લોકોને વાંધો નથી આ જે આખો કાંડ બન્યો એની સામે. અગર અને વધારે આગળ કહીએ તો એ લોકો કદાચ આમાં એની સંમતિ છે કે એ સામેલ છે, તો જ એ આવી રીતે આવી વાતોને આવા કાંડ કરનારાઓ સાથે સ્ટેજ ઉપર બિલકુલ નફકરા થઈને બેસી શકે. એટલે આ એક સત્ય ઉજાગર કરવાની વાત છે. અને મિત્રો, આ બધું જ કહેવાની અને ચોખવટ કરવાનો હેતુ માત્ર એટલો જ છે કે મૌન એ સંમતિ ગણાય છે. કાયદામાં પણ મૌન એ સંમતિ ગણાય છે. ઇવન રિપ્લાયની સામે રિજોઇન્ડર ન આપવું એ પણ રિપ્લાયમાં જે ઇસ્યુ કરેલા હોય એની સામે સંમતિ ગણાય છે. તો એ ન ગણાઈ જાય એટલા માટે થઈને આ જવાબો આપવામાં આવે છે કે વારસદારોએ શું કર્યું અને વારસદારોએ કંઈ નથી કર્યું. એનો અર્થ એ કે આ આખા કાંડમાં વારસદારોની સંમતિ કે સામેલગીરી હતી અને એ લોકો સ્ટેજ ઉપર હાજર હતા. એ વસ્તુ અમારા કાયદાની દૃષ્ટિએ આ હકીકતનો પુરાવો છે. હવે બીજો નંબરમાં વાત આવી કે જેની તેની ભરતી કરી દેવામાં આવે છે. એક તો એમ કહેવામાં આવે છે કે કુળ ન પૂછીએ સાધુ કા, મૂળ ન પૂછીએ નદી કા. સાધુનું કુળ અને નદીનું મૂળ પૂછાય નહીં. અને બીજું કે એ કદાચ ભરતી કરવામાં આવતી હશે, ભલે ગમે તેની ભરતી કરવામાં આવતી હશે, એને માટેના કોઈ ધારાધોરણો નક્કી નથી, એ સારી વાત નથી, એ પણ બરાબર છે, પણ ભરતી કરવામાં આવે છે, જાતે ભરતી થઈ જતા નથી. કે કહેવામાં આવે છે કે બે હજાર ઓગણીસમાં મુક્તાનંદજીનું મૃત્યુ થયા પછી દિલ્હીથી પાછા આવ્યા બાદ પેન્ટ શર્ટ ઉતારવા માટે થઈને ચાદર વિધિ કરવામાં આવી હતી રાણપુર મુકામે. તો ચાદર વિધિ કોના મારફત થઈ હતી? ગુરુ કોણ હતા? ફરીથી સાધુ થવાની નું બંધારણ, કાયદા, નીતિ નિયમો વગેરે શું છે? એ ચાદર વિધિ કરનાર ગુરુઓનું નામ શું હતું? એમાંના એક પણ ગુરુ આગળ આવેલા નથી કે કોઈએ પણ એમ કહેલું નથી કે હા, અમે ચાદર વિધિ કરી હતી કે અમે અમને સંત તરીકે પાછા લીધા હતા. પછીની વાત આવે છે કે ભગવા ન લજવાય એટલા માટે થઈને દિલ્હી ગયા ત્યારે પેન્ટ શર્ટ ધારણ કરી લીધા હતા. વાહ, યોગીજી ભગવા લજવે છે, ઉમા ભારતી ભગવા લજવે છે. ભગવા પહેરીને સંસદમાં બેસવું એ ભગવા લજવનારું કોઈ કૃત્ય છે? આપણી સંસદ એ એવું સ્થાન છે કે જ્યાં બેસવાથી કોઈ પણ વ્યક્તિના કોઈ પણ વસ્ત્રો કે ભગવા લજવાય? તમે કઈ વાત કરો છો? કોને મૂરખ બનાવવાની વાત કરો છો? અને દુનિયાને મૂરખ બનાવો, બીજાને મૂરખ બનાવો, એટલીસ્ટ તમારી જાતને, તમારા આત્માને તો મૂરખ ન બનાવો. પછીની વાત કે બિહારથી કે યુપીથી કે ગમે ત્યાંથી આવીને આશ્રમો હડપવાની વાત છે. હડપવું કોને કહેવાય? તમે ભૂતનાથમાં જે કર્યું છે એને શું કહેવાય? એટલે અને તમને કોઈ ઓફિશિયલી, લીગલી કોઈએ આ ગાદી સોંપી હતી? ભૂતનાથના મહંત તરીકે કોઈએ તમને સોંપણી કરી છે? ક્યાંય ચાદર વિધિ કે કંઈ થયું છે? એટલે અડધી રાત્રે કોઈ મહંત તરીકે સ્થાપિત થાય? સૂર્યોદય, સૂર્યની હાજરી સિવાય આપણામાં કોઈ પણ શુભ કાર્યો થતા નથી. તમે જે કાંડ કરેલા છે જુનાગઢ, રાજકોટ બધે હોસ્પિટલોમાં, એ પણ અડધી રાતે જઈને કરેલા છે, અને તમે જે હડપ્યું છે એ પણ અડધી રાત્રે હડપ્યું છે. તો બીજાને કહેવાનો તમને કોઈ અધિકાર છે? બીજા લે, લીગલી લે તો પણ હડપ્યું, અને આપણે અડધી રાત્રે ચડી બેસીએ એ ચડી બેઠું કે એ લીગલ. વારે વાહ, કેવા બેવડા ધારાધોરણો ભગવાન નીચે પણ ચાલી રહ્યા છે. ત્રીજી વાત એ છે કે એ હડપી હડપીને તો આશ્રમો હડપાતા હશે કે મંદિરો હડપાતા હશે, હોસ્પિટલો કોઈએ નથી હડપી. આપ તો હોસ્પિટલ હડપવા સુધી પહોંચ્યા છો. એટલે અને એને માટેનો જ્યારે સરકારી વકીલનો ઓડિયો પણ ફરીથી જ્યારે મેં વાયરલ કર્યો ને ત્યારે પણ એમના મારફત વાંધો વિરોધ લેવામાં આવ્યો હતો કે આ ઓડિયો કેમ વાયરલ થાય છે. હોસ્પિટલો હજી સુધી કોઈ મહંતે કે કોઈ મંદિરે કે હડપી હોવાનો એના દાખલા નથી આપના સિવાય. આપ એમાં કદાચ પહેલાં વિરલા વ્યક્તિ છો. એટલે આ બધી આ બધા ઇસ્યુઓ ને આ બધા બધી તકરારો કે આ બધા આંગળી ચીધા ચિંધામણા ત્યારે જ શોભે કે જ્યારે આપણે પોતે પ્યોર હોઈએ. એટલે પણ બાકી તો કાચના ઘરમાં રહેનારાએ ફરીથી કહું છું કે બીજા ઉપર પથ્થર રાખવાનો હક બિલકુલ મળતો જ નથી. એટલે પછીની વાત આવે છે કે છોડવડીની જમીન, રાણપુરના બાંધકામો, આ બધામાં કઈ લીગાલિટી છે, કેટલી લીગાલિટી છે, કેટલી ગૌચરની, કેટલી રેવન્યુની, કેટલી ફોરેસ્ટની જમીનો કઈ રીતે લેવામાં આવેલી છે, એના ઉપર અત્યારે શું થઈ રહ્યું છે અને શું બની ગયેલું છે, આ બધાની પરમિશન ક્યાંય છે? ગ્રામ પંચાયતની, તાલુકા પંચાયતની, કોઈની બાંધકામની પરવાનગી છે? છે આ અંગેનો કોઈ જવાબ? સાધુ તો અખાડામાં ધૂણા સામે ભગવાનની સાથે લગ્ની લગાવીને બેઠો હોય, આ તમારું કથન છે. તમને ક્યાંય કોઈએ ધૂણાની સામે કોઈ દિવસ અત્યાર સુધી તો જોયા નથી બેઠેલા કે ભગવાનની સાથે લગ્ની લગાડીને બેઠેલા. તમારી લગ્ની ક્યાં લાગેલી છે, કયે કયે ઠેકાણે લાગેલી છે, એ બહુ ઓપન સિક્રેટ છે. એટલે મહેરબાની કરીને આવા પહેલાં ન કરવા. આ જ રીતના ઘણા સત્ય ઉજાગર કરવા માટે હજી આપણે આનો સેકન્ડ વીડિયો કરવો પડે, કદાચ થર્ડ પણ કરવો પડે, કારણ કે આના કાંડોની નો કોઈ અંત નથી. અને એટલા માટે કે આપ બધા સમક્ષ આ આવું પ્રેસ નહીં લાવે, મીડિયા નહીં લાવે, એના કારણ પણ આપણે બધા જાણીએ જ છીએ. એટલે પણ કોક તો છે કે કોક હશે કે જેણે આ બધું ઉજાગર કરવું જ પડશે, નહીં તો સત્ય છે એ જનતાની સામે નહીં જ આવે. એટલે મિત્રો, ફરીથી મળીએ છીએ આપણે આ અંગેની સેકન્ડ વિડીયોમાં, અને ત્યાં સુધી મને રજા આપશો. આપને આ અંગે કંઈ પણ કહેવાનું હોય, કંઈ પણ ચર્ચા કરવાની હોય તો મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ, nine four two eight zero one four eight two three. અને આપને જો આ વિડીયો ગમ્યા હોય, ઉપયોગી લાગ્યા હોય, સમાજ ઉપયોગી લાગ્યા હોય તો please like, share and subscribe it. એટલે બને એટલી વ્યક્તિઓને અને બને એટલા કહેવાતા ભક્તો કે પ્રેસ નોટો વાંચીને ગેરમાર્ગે દોરાઈ જનારાઓને સામે સત્ય આવે એટલું સામાજિક કાર્ય કરી શકો તો પણ ધર્મને અને સનાતન ધર્મને ઘણી બધી મદદ થશે. Thank you very much. મળીએ છીએ વિડીયો part ટુમાં.